નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બાળકને ખબર નહોતી પીએમ મોદી આવે છે, પોલીસે બાળકને નિર્દયતાપૂર્વક ટીચી નાખ્યો. સુરત પોલીસ મને નથી ખબર આ રસ્તા ઉપર નરેન્દ્ર મોદી આવવાના છે. એક વર્ષ એક પંદર વર્ષના છોકરો જે જાણે સુરતની અંદર એક પોલીસ અને ઇન્સ્પેક્ટરનો બર્બરતા એ માર્યો, કારણ કે ત્યાં નરેન્દ્ર મોદી આવવાના હતા. બાળકને, આ દીકરાને ખબર નહોતી કે સાયકલ લઈને નીકળ્યો કે પછી ફોટા છે. જોશો, વિનંતી છે કે આ ફોટા એક વખત નરેન્દ્ર મોદી જોઈ લે, કારણ કે આ પ્રકારની પોલીસની માનસિકતા સારવારની જરૂર છે એવું અમને લાગી રહ્યું છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. નરેન્દ્ર મોદી પોતાને પ્રધાન સેવક કેળવે છે અને પ્રધાન સેવક જ્યારે આપણા શહેરમાં, આપણા ગામમાં, આપણા રાજ્યમાં આપણું જીવન દોહલ્યું બની જાય છે. વાત વડાપ્રધાનની સુરક્ષાની કરવામાં આવે છે. સુરક્ષા નામે આપણને પરેશાન કરવામાં આવે છે. રસ્તા ઉપર લારી ધંધો કરતા લોકોના ધંધા બંધ કરી દેવામાં આવશે. સામાન્ય લોકોને રસ્તા ઉપરથી નીકળવાનું બંધ કરી દેવામાં આવે છે. આપણે વાત કરીએ, દેશમાંથી વીઆઈપી કલ્ચર ખતમ થઈ ગયું છે. આપણે વાત કરીએ તો કે લાલ લાઇટ કાર નીકળતી નથી. વીઆઈપી મનમાં પેલો વીઆઈપી પડેલો છે, વીઆઈપી ક્યારે મળતો નથી, એટલે પરેશાન આપણે થઈએ છીએ. દેશના વડાપ્રધાનની સુરક્ષા બહુ મહત્વની છે, એની સાથે અમે સહમત છીએ. આ સુરક્ષા નામે પોલીસ એક બાળક સાથે કેવો વ્યવહાર કરે છે અને એક ઘટના સામે આવી છે, તમને ધૃણા થઈ જશે. આ પ્રકારના પોલીસ અધિકારી માટે પોલીસ અધિકારીની શું વાત કરી રહ્યા છે? મોરબી જિલ્લામાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, તેમનું નામ છે પીએસઆઈ બી એ ગઢવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવવાના હતા. સુરતની મુલાકાત દરમિયાન બંદોબસ્ત ગોઠવવાનો હતો. રાજ્યભરમાંથી પોલીસ અધિકારીઓ અને જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન આવે તે પહેલા તારીખ છઠ્ઠીના રોજ એક રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનનો કોન્વે નીકળી, કેટલા વાગે કોન્વે નીકળે છે અને કેવી રીતે નીકળે છે, કયા રસ્તા ઉપર નીકળવાનું છે, તેનું રિહર્સલ કાયમ માટે થતું હોય છે. આ પેલી ઘટના નથી કે તારીખ છઠ્ઠોનો રોજ સુરતમાં રિહર્સલ ચાલી રહ્યું હતું. લિંબાયત વિસ્તારના તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવી હતી, કારણ કે રીલમાં કોન્વે પસાર થવાનો હતો રોડ પર અને આ દરમિયાન પંદર વર્ષ નેપાળી છોકરો આ વિસ્તારમાંથી નીકળે છે, સાયકલ લઈને નીકળે છે. તેને ખબર નહોતી કે વડાપ્રધાન આવી રહ્યા છે. પછી જે થયું તે પહેલાં જોઈ લો, તમે આ ઘટનાને જોઈ લો. આ બાળક, તેને ખબર નથી કે આ દેશમાં દેશના વડાપ્રધાન સેવક આ રસ્તો તરફ નીકળી નીકળવાના છે અને આ બાળક નીકળવાની ભૂલ કરે છે. સૌથી પહેલાં એ વાત સ્પષ્ટ કરવી જોઈએ કે આટલી બધી પોલીસ હતી, ચુસ્ત બંદોબસ્ત હતો, તેમાં પંદર વર્ષનો છોકરો સાયકલને આ રસ્તા ઉપર કેવી રીતે આવી ગયો? પોલીસની મોટી ચૂક છે. આ બાળકની જગ્યા કોઈ ત્રાસવાદી આવી રીતે આવી ગયો હોત તો ઘટનાની જુદી રીતે ઘટી હોત.
પણ સદનસીબે આ બાળક રસ્તા ઉપર સાયકલ લઈને દાખલ થઈ જાય છે અને કોઈને ખબર પણ નથી પડતી. આ બાળક જ્યારે લિંબાયતના રસ્તા ઉપર નીકળે છે ત્યારે ફરજ ઉપર પીએસઆઈ બી એ ગઢવી, જે મોરબીથી આવ્યા હતા, તેમણે તેમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. એ બાળકને પકડે છે, વાળ પકડી તેને માથા માથા ઉપર મારે છે, ફેંટો મારે છે. ગરીબ બાળક છે, ભૂલ થઈ ગઈ હશે, તેનાથી ભૂલ થઈ, ચોક્કસ વાત સાચી છે. તેને પકડીને બાજુ પર બેસાડ્યો હતો અને સોંપી દેવાનો હતો. આ પીએસઆઈ એવું નથી કરતા. અમને લાગી રહ્યું છે કે આ વિડીયો પીએસઆઈ ગઢવીનો પરિવાર પણ જોતો ઘૃણા થાય છે. તે પ્રકારનું કામ આ પીએસઆઈ ગઢવીએ કર્યું છે. બાળકને ફટકારે છે. દેશના પ્રધાન સેવક નરેન્દ્ર મોદી વિડીયો જોવાની વિનંતી કરવી જોઈએ. જોવા માટે તમે આવો છો ત્યારે પોલીસ આ પ્રકારે બર્બરતાપૂર્વક વ્યવહાર કરે છે, બર્બરતાપૂર્વક વ્યવહાર કરે છે અને પ્રધાન સેવક મત આપીએ અને દેશની જનતાને એટલા માટે નહીં કે પોલીસ જાહેરમાં ફટકારે. આ ઘટના પછી આ વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયા પછી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તાત્કાલિક સબ ઇન્સ્પેક્ટર બી એ ગઢવીને આ આ બંદોબસ્તમાંથી ખસેડી દીધા. જોકે અનુપમસિંહ ગેહલોત પીએસઆઈ ગઢવી સામે પગલાં લઈ શકતા નથી, કેમ કે તેમના તાબામાં નથી, તેમના મહેકમમાં નથી. અનુપમ ગેહલોત મામલે મોરબીના એસપીને પત્ર લખે છે અને પીએસઆઈ સામે કાર્યવાહી કરવા તેઓ આદેશ આપશે. આ પીએસઆઈ સામે પગલાં પણ લેવામાં આવશે અને પીએસઆઈ સામે પગલાં લેવામાં આવશે કે કેમ તેવા સવાલ ઊભા થયા છે. પોલીસની સ્થિતિ ખરાબ છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.